સાયબર ગઠિયાઓ હવે નવી મોડસ ઓપરેન્ડી અપનાવી રહ્યા છે અને તેઓ કોલ મર્જ કરી અને છેતરપિંડી આચરી રહ્યા છે. આ અંગે આંતરરાષ્ટ્રીય સાયબર વકીલ ડોક્ટર સ્નેહલભાઈએ કેટલીક માહિતી આપી છે.
વેલ, હવે એ વાત જૂની થઈ ગઈ જ્યારે સાયબર ક્રિમિનલ્સ તમારી પાસે ક્યાં તો કોઈક ઓટીપી માંગતા હતા, ક્યાં તો તમારી પર કોઈ લિંક મોકલતા હતા કે કોઈ એપ ડાઉનલોડ કરાવતા હતા. કારણ કે અત્યારે જેમ જેમ આપણે ડિજિટલ યુગમાં આગળ વધીએ છીએ તેમ તેમ ક્રિમિનલ પાસે અલગ અલગ ટાઈપની મોડસ ઓપરેન્ડી આવે છે. વેલ, હાલમાં જે આપણે એમ કહી શકીએ કે અત્યારે બધી રીતના એક્ટિવ ક્રિમિનલો દ્વારા અપનાવાતી જે મોડસ ઓપરેન્ડી છે, it is with relation to call merging. Well, આમાં જે ક્રિમિનલ્સ છે એ તમને સૌથી પહેલાં તો કોલ કરે છે. કોઈક બી અલગ અલગ રીઝનથી તેઓ તમને કોલ કરી શકે છે. જનરલી અગર આપણે વાત કરીએ તો ક્રિમિનલ્સ જે પણ વિક્ટિમ હોય છે, ક્રિમિનલ્સ જે છે તે જે જોબ સીકર્સ હોય છે તેમને કોલ કરે છે અને એમને એમ કહે છે કે એમની જે જોબ છે તે હમણાં કન્ફર્મ થઈ જશે, એમની પર હમણાં હાયર ઓથોરિટીઝથી કોઈક ફોન આવશે જેને મર્જ કરીને કોન્ફરન્સમાં આપણે ત્રણે ત્રણ લોકો વાત કરશું. વેલ, જે પણ જોબ સીકર્સ હોય છે, they are because કે તેઓ જોબ મેળવવા માંગતા હોય છે, તે એગ્રી કરે છે અને જેવી રીતના તેમની ઉપર હાયર ઓથોરિટીઝનો કોલ આવે છે અને તે કોલ આ લોકો મર્જ કરે છે એટલે તરત જ એમનું જે બેંક એકાઉન્ટ છે તે ખાલી થઈ જાય છે. વેલ, આ જે મોડસ ઓપરેન્ડી છે તે કોઈ નવી વસ્તુ નથી. પ્રેક્ટિકલી આપણા જે આપણે કહીએ કે આપણા જે ઓટીપી છે તે આપણી ઉપર બે રીતના આવી શકે છે, ક્યાં તો ટેક્સ્ટ મેસેજ દ્વારા, ક્યાં તો કોલ દ્વારા. આ કેસમાં ક્રિમિનલ સૌપ્રથમ તો તમને એન્ચાન્ટ કરે છે એમની વાતોમાં અને તેઓ તમારી સાથે વાત કરીને કોઈક ને કોઈક રીતના તમને કન્વિન્સ કરે છે કે હવે જે કોલ આવશે તેને તમે મર્જ કરી and we all will have a conference call. હવે સાયમલ્ટેનિયસલી પેરેલલી ક્રિમિનલ જે છે તે તમારી ઉપર કોલ, આપણે એમ કહીએ કે ઓટીપી જે છે તે મોકલાવે છે. જેવું તમે આ કોલ ઓટીપીને મર્જ કરો છો પ્રીવિયસ કોલથી, એટલે જે બી ક્રિમિનલ હોય તેમને તમારો ઓટીપી સંભળાઈ જાય છે. આ વસ્તુ સમજતા કદાચ તમને સમય લાગશે, બટ પેરેલલી જે ક્રિમિનલ હોય છે તે એમના ગેજેટની સાથે રેડી હોય છે. તમારા બેંક એકાઉન્ટની ડિટેલ્સ એની પાસે હોય છે. એની પાસે એક જ વસ્તુ નથી હોતું and that is your call OTP. અને આ ઓટીપી સાંભળતા જ તે તરત જ એ ઓટીપીને ફીડ કરે છે અને તમારું જે બેંક એકાઉન્ટ છે કે તમારું વોટ્સએપ એકાઉન્ટ છે કે તમારું જે પણ રિલેટેડ સોશિયલ મીડિયા અકાઉન્ટ હોય કે જેના ઉપર તમે વિક્ટિમાઇઝ કરીને તમને ક્રિમિનલ એ જે કોલ ઓટીપી છે તે મંગાવતો હોય તે તરત જ કોમ્પ્રોમાઇઝ થઈ જશે. સો આ વસ્તુમાં you need to take care કે અગર તમારી પાસે કોઈ અનનોન વ્યક્તિ તમને સજેસ્ટ કરે કોલ મર્જિંગ માટે, તો don't rely on it. તમે એવું કહી શકો છો કે અગર એ વસ્તુ એટલી જ ઇમ્પોર્ટન્ટ હોય તો તમે સજેસ્ટ એમને કરી શકો છો કે તેઓ કોલ મર્જ કરે અને તમે કોન્ફરન્સ કોલમાં વાત કરી શકો. સો આ બધી વસ્તુ છે કે જેનાથી તમે બિલકુલથી અવેર થઈ શકો છો અને તમે સતર્ક થઈ શકો છો ટુ સ્ટે સેફ ઓનલાઈન.